હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છે, કારણ કે છે ને આપણે હરે ઊભા થઈ જશે ને. આપણે છે ને ભાઈ આ કુલદીપભાઈ છે ને આ એ આ જો કંઈક કરે છે. શું કરે?
લુગડા હાકલ.
હે,
લુગડા હાકલ.
લુગડા હાકલ. આ બધા આમ જો તો લુગડા હાકલા મીડ્યા હે. ના ત્યાં ધાવા ને ત્યાં ધાવ.
હા. ડુંગળી.
હે, ડુંગળીમાં જાવ કેમ?
ડુંગળી. બસ આમ થા.
એટલે કામ કરવા જવાનું છે? હે, કે રખડવા જવાનું?
હા.
હે,
નક્કી ન કે.
એટલે ભાગ રાખવાનો હોય કે તમારે? જો અમારા માનવ ભાઈ તો ને આપણે છે ને ભાઈ, આ ભાઈ છે ને ડુંગળીમાં જાય છે, કારણ કે શું કરવા જાય એ હજી આપણને નથી ખબર, પણ એ ભાઈ હવે ડુંગળીમાં જાય છે એટલે બધી કપડાં બપડા હકલે છે. અહીંયા આપણે છે ને ભાઈ છા બને છે. આપણે છે ને મોડા ઊભા છે ને તે મારા બાએ છે ને મોડો સા બનાવ્યો.
અમે તો ખાઈ લીધું ભાઈ સાંજે એટલે, પણ તારા હાટું થઈને જ બનાવું, બે ભાઈ હાટું થઈને.
મારે હાટોથી બનાવ્યો છે, પણ તોય તે આજ આપણે છે ને બહુ ઝાઝા મોડા ઊભા છે, તોય તે આપણે છે ને છાય મોડો બનાવ્યો, કારણ કે છે ને આપણે હાટું છે ને સ્પેશિયલ ગરમે ગરમ જ છા બને. જો
તો તાર ખાધો હટ ખાઠો રે જવાનું છે દાડે.
કેમ? હા ભાઈ, આજ આપણે છે ને ભાઈ દાડે જવાની ને આપણે ભાઈ છે ને છા બની જશે ને આપણે છે ને નાસ્તો કરવા માંડ્યા છે ને આપણે આ બધા છે ને નાસ્તો કરે છે. હા, આ ભાઈ અમારે નાસ્તો કરે છે.
એને અમારે તાવ આવી ગયો, હેડા આવી ગયા બિચારા જયરાજ ને હેડા આવી ગયા. આજ હેડા આવી ગયા, હેડા આવી ગયા જયરાજ ને મારે મજા બગડી ગઈ.
હે, મજા પકડી ગઈ. વાહ ભાઈ, કેમ યાર?
આમ છે તારે બાપા.
તો આપણે છે ને ભાઈ નાસ્તો કરી લઈ ને આવડે છે ને ભાઈ આ બધા છે ને ફૂલા ફૂલ તારી કરવા મળ્યા છે. આમ જુઓ, જો
વાદીતા આ ક્યાં મૂકી દેતો ફિક્સ ફટાફટ નંબર નો જો આયલા
બિસ્તરા પોટલા પાછા બંધાવા મળ્યા છે અહીંયા પડ્યો. કાં ભાઈ, તાર બાની તારે ના જાય ના આ ફોન મેં
હવે મારા કોઈ નહીં એમ.
આ એના કરતો બે મેકા
ના ભાઈ ભાઈ છે ને ફોન રમવા મળે ભાઈ આપણને ખબર વગરના
મેલા હોય તો ભલે મેલા હોય.
ને છે ને હવે બધા તૈયારી કરે છે. તો ભાઈ આપણે છે ને ભાઈ આ અમારા ભાઈ રાજુભાઈ ની બધા છે ને કપામાં ડુંગળી જાય છે. અમારા ભાઈ ને ભાભી ને બધા હવે ડુંગળી વ્યા જવાના છે ને અમારે છે ને ભાઈ અમે પાછા રહેવાના છે ત્રણ બે જણા જ રહેશું આખરે, ત્રણ જણા, કારણ કે એક જયરાજભાઈ, એક મારા બા ને એક હું ને અમારા બેન એક રોકાવા આવ્યા છે. કિંટા કૈલાસબેન એક રોકાવા આવ્યા લે, એ થોડાક મને રોકાય ને એક અમારા ભાણો રોકાવા આવ્યો લે, પણ એ એક બે દી રોકાય પછી વચ્ચે અમે ખાલી ત્રણ જણા. ને મેન વાત છે ને ભાઈ આપણે બીજે કાંઈ વાત નહીં, કારણ કે આપણે છે ને ભાઈ મેન અમારે કુરજીભાઈ વ્યા ની મને બહુ દુઃખ લાગે છે. કુરજીભાઈ વાણ આખલે જવાના હે. હે કુરજીભાઈ વીર જવું હે? હે કુરજીભાઈ બોલો તો ખરા કઈ. કુરજીભાઈ માથામાં ખંજવાળા હે.
કાલે આપણે લીધું
હે કુરજીભાઈ જવાને
હા.
અહીંયા
ટસ મારવા જાવું?
નાદરી કટકા હેઠે.
હા, અમારા કુરજીભાઈ હે ને ભાઈ ટસ મારવા જાય છે, કારણ કે ભાઈ હે ને એને એમ થાય છે કે ડુંગળીમાં સારું હોય, પણ ના સારું ન હોય ભાઈ.
કટકા હેઠે ઓલા કટકા હેઠે.
આપણે ડુંગળીનું કામ કરેલું છે ને ના સારું ન હોય ભાઈ.
લઈ લઈ. ઈ તો છે.
હું ના જો ને એક ડુંગળીમાં તે 10 મંડરીને વી આવ્યો, કારણ કે તારે તડકા એવા પડે, તડકા એવા પડે ને ભાઈ બહુ તડકો લાગે, કારણ કે છે ને ન મજા આવે.
લીલી હુરી ના.
આપણે છે ને ભાઈ અત્યારે જવું છે એમ એક મોડું કામ છે દાડાનું, એને જવું છે તો ના જવું છે તો જઈ આવીએ.
ના જોવો તો.
તો હવે આપણે છે ને દાડેલ વી આવે છે ઘેરે, ને આપણે છે ને ભાઈ ઘેરે આવ્યા ને તો આ છે ને ઘેરે કોઈ છે નહીં જો, કારણ કે ભાઈ છે ને આપણા જલ્લુભાઈને ને એના પપ્પાની હતા ને એ બધા વી જશે ડુંગળીમાં, ને આખલે છે ને મારા પપ્પા વી જશે ડુંગળીમાં, આપણે એકલા એકલા જઈએ. કાં જલ્લુભાઈ? હે જલ્લુભાઈ? હા, મારા મા છે અહીંયા, મારા બા છે, જલ્લુભાઈ છે ને હું સૌ, બાકી બધા વી ગયા છે ડુંગળીમાં, કારણ કે ભાઈ કમાવા ગયા. આપણે પાસે છે ને ભાઈ પૈસો નથી તો પૈસો બનાવવા ગયા છે. કાબા
હા ભાઈ, ના પાડતી હતી તોય ગયા. હું તો તમે નહીં કામ કરી કો તોય ગયા કે મારે જાવું જ છે. તો ભલે જાઓ, બીજું હું.
ઈ ભાઈ એમ કહેતા મારે છે ને ઘેરે નથી રહેવું, મારે જવું છે, વી જશે ડુંગળીમાં, કારણ કે ભાઈ કમાયના સિવાય છે ને ભાઈ કાંઈ હાલવાનું નથી, કામમાં તો પડે જ નહીં. તો ભાઈ આપણે છે ને હીરા ખાવા જવું છે ને આપણે છે ને મારા બાની છે ને આપણા મહેમાન છે ને એને હિંચકો નાખે છે, ને મારા બેન છે ને ભાણા ધોવે છે, ને અમારા બુધાભાઈ છે કે આપણે કારખાને જવું ને બુધાભાઈ આવી જાય છે ને બુધાભાઈ છે ને ગાડી છે ને કેળા મસાલા મેકી છે. હાલો ભાઈ ગાડી ખેવો તમારે, હાલો
નીકળો નીકળો નીકળો
ગાડી ખેવો તો નીકળે ને,
નીકળો તમે હાલો.
હાલો હાલો ખેવો હાલો. આ ભાઈ છે ને ગમે તે આવે ને એટલે ગાડી છે ને આપણે સિંડન હમીદ મેકી દેજો
નીકળવાના મને ખબર પડી જાય.
એવું છે. તો ભાઈ આપણે છે ને કારખાને જવું છે તો કારખાને જઈએ. તો ભાઈ આપણે છે ને કારખાને લઈએ છે ઘેરે ને અમારે છે ને જલ્લુભાઈ ને આ ભાઈ અમારા ભાઈ છે ને ગેસમાંથી સડવા જાય પાછા તરત. કા આ બે પાછા બાંધે બો કા ને આજ ભાઈ છે ને બધા વીઆઈ જાય કે એટલે ભાઈ આપ બે માણા ઓછા લાગે આપણા ઘરમાં લી, કારણ કે ત્રણ જણા ઓછા થઈ ગયા. ચાર કુલદીપભાઈ વીઆઈ ગયા, મારા બાપા વીઆઈ ગયા ને ઓલા બે જણા વીઆઈ ગયા, કારણ કે એ બે જણા તો હતા નહીં પણ બીજા બે જણા ઓછા થઈ ગયા એટલે ભાઈ થોડોક હે
કુલદીપભાઈ તો હમણાં આવશે, કુલદીપ તો આવશે.
નહીં જોઈ નહીં જો તો ના લુગડા કાઢી લીધા
નહીં.
હા
આય ને આયા કાઢ લીધા, આયા કાઢ લીધા,
એને ઘેરે હે
આય
આય ને આયા કાઢ લીધા. હા, એમ બાપા ની આયા આવ્યા.
અહીંયા આવ્યા. તો ભાઈ કુલદીપભાઈ નહીં ગયા, તો કુલદીપભાઈ તો આગળ આવશે ને ભાઈ.
ન કરો.
આપણે છે ને એ છોકરા છે ને બહુ ખેપાની છોકરા છે ને, એક તમને વસ્તુ દેખાડો. આપણે સીતાફળ છે ને એને સીતાફળ આવી જશે, ના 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 ને સીતાફળ આવી જશે. હે તા આવું હે આગળ આપણે વાત કરતા ને કુલદીપભાઈ ની, કુલદીપભાઈ આવી ગયા. કેમ તમે નહીં જાય?
જો ને કઈ ન જો.
હે જવાનું નથી તારે? હે તાર તો શું હતું?
નહીં. એ તો તાર થવા નહીં ખાલી.
હા તને ખબર હે તરીકા કેવા પડે?
હું. હા.
હે તને અનુભવ હે?
હા.
હા તો હવે શું કામ કરશે તમે?
કઈ નહીં.
તો જયરાજને રાખી જો, જયરાજભાઈ તો આવી ગયા. જો કેમ પણ હે એને નો સારું લાગે બસ, જયરાજભાઈને નો સારું લાગે. તો ભાઈ આપણે છે ને ભાઈ ઓલા લીલેશભાઈ કહેતા ને ગામમાં જવું છે તો આપણે ગામમાં જઈએ. આપણને છે ને ભાઈ લીલેશભાઈ કહેતા હે ને, લીલેશભાઈને છે ને આ વિક્રમભાઈ છે ને, એ વિક્રમભાઈએ એને હિંગુ લઈ જવાની છે ને ગામમાં. જો આવડે હિંગુ, તે ભાઈએ આપણને ફોન કર્યો હો ને આ ગામમાં મેકવા જવાના.
એટલું એને હું શું થતું.
કાં વિક્રમ ગામમાં જવાના હે?
હા ભાઈ હા.
તો આમ ખાલી આ જો મોટા બગીચો જોતો, હરીગોનો બગીચો ખાલી આમ જો, હરીગોનો બગીચો જોતો હું મોટા.
હે હા દેખાડ દો હું. આમાં છે ને ભાઈ હરીગો આવેલો છે આ અમારે વિક્રમ પટેલે. જો હિંગુ કેમ છે જોઈ લ્યો.
તારો આખી હિંગુ બનાવી હોય.
જો આમાં હવે પાંદડું તો છે જ નહીં, જો હિંગુ હિંગુ જ છે. બહુ જોરદાર હરીગો છે, ફૂલડા એટલે આવ્યા હો. જો જોઈ લ્યો આવો હે ભાઈ હરીગો. અમારે છે ને પટેલ એવો હરીગો આવ્યો છે ને, આમ જુઓ તમે ખાલી છોડવો જો, આ જરીક આમ તો છોડવો છે ને, જો આખો લુરખો આવી ગયો. જોરદાર હરીગો હો ભાઈ. હા લીલેશભાઈ
હરીગો બહુ હરીગો હિંગો ભાઈ.
કેમ
ફાલ જ બેઠો, એકલો ફાલ જ બેઠો.
હરીગો એટલે હરી. હા પણ આમાં ભળો નીકળી હિંગ ને ફૂલડા.
આ સિંગ જો આમ જો,
હા એક હાથની હિંગ હો ભાઈ.
એક હાથવાની સિંગ છે, બે સિંગે શાક થઈ જાય બોલો.
હા
હા જો તો પણ હજી અવડું કમળિયું છે બોલો.
હા જોરદાર હો ભાઈ, ખતરનાક હરીગો છે ને ભાઈ.
કેમ
વિક્રમે ભાઈ ખાતર એવું નાખે કે એટલે હરીગો બહુ સારો છે ને. આમ તો ભારા ને ભારા બાબુ જો જોઈ લ્યો.
ભાન ભરાન તાકર આમ બાંધેલું જોતો એક વખત.
કેમ કઈ વાંધો છે?
ભલા ભલા.
આ મોવા મેકલા છે કે? હે
હા.
શું ભાવે છે એમ
શું ભાવ આવે?
અટાણે તો મોટા બજાર બેહી ગયેલી છે અને સીઝન નો ભાવ 6 રૂપિયા
હં હમ
કિલાના?
સુધીનો આવી જાય. હા,
કિલોના હો, જોરદાર ભાવ આવે, બહુ ભાવ આવે ભાઈ.
માર ઘર વાળા હરીગો કરી નાખવાય.
પણ લાટ ઉતરતો હોય તો ઓછો ભાવ આવે, ઓછો ઉતરતો હોય તો લાટ ભાવ આવે, એવું હોય.
સારો કાઢ લે ભાઈ.
તમે આપણે છે ને ગામમાં જ્યાં ગામમાં ટમેટા કોથમરી ને એવું બધું લાવ્યા છે ને આપણે છે ને બધા કટિંગ કરવા બેસી જવા. હા બા
હા ભાઈ,
મારો છોકરો તો કટિંગ કરે બધું.
થોડાક ટમેટા ને મરચાં ને ડુંગળી નાખીને ઓવા બનાવી નાખી.
આ શું કરો હે રીંગણા ઓળો
હા, રીંગણાનું શાક ખાવું કરતા ઓવા સારું લાગે.
ઓળો ભાવે, ઓળો બનાવી નાખો એમને.
હા,
આપણે ભાઈ આ માયખું કેમ એટલું બધું છે?
હવે માખું કેટલો 8 જમણ બકલો માખું ખાય તો એટલું ને એટલું માખું છે.
હા
ને દવા છાંટાય નહીં.
દવા છાંટી તો કોઈક છોકરા કાંઈક ને કાંઈક પડ્યું હોય તો ખાઈ જાય.
જો આ જો તો ટીકારા કરે હો ભાઈ, ટીકારા કરે. બોલો જો ઓલા પણ રંબે કાં ચલો જો જો એ ભાઈ અમારા ભાઈ હે ને ગીત ગાય ને ભાઈ હે ને આજનો વિડીયો બસ અહીં હોય છે.
જલું કટારો કરે એની માની
વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જય માતાજી, રામે રામ.